ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આપણે આગળ જોયું કે ભગવાને અર્જુનને દિવ્ય ચક્ષુઓ આપ્યા, જેથી તે ભગવાનના વિશ્વરૂપના દર્શન કરી શકે. અર્જુનની જેમ સંજયને પણ વેદવ્યાસ મહારાજ પાસેથી દિવ્ય દ્રષ્ટિ મળી હતી. તેથી અર્જુનની સાથે સાથે સંજય પણ ભગવાનના વિશ્વરૂપના દર્શન કર્યા. એ જ સંજય હવે ધૃતરાષ્ટ્રની પાસે વિશ્વરૂપનું વર્ણન કરતા કહે છે, સંજય ઉવાચ એવમુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિઃ દર્શયામાસ પાર્થાય પરમં રૂપમૈશ્વરમ. હે રાજન, આવું કહીને પછી મહાયોગેશ્વર ભગવાન શ્રી હરિએ અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. અહીં સંજય ભગવાનને માટે મહાયોગેશ્વર શબ્દનો પ્રયોગ કરે છે, કારણ ભગવાન સંપૂર્ણ યોગોના ઈશ્વર છે. એવો કોઈ યોગ નથી જે ભગવાનની અંતર્ગત ન હોય. વળી એ પરમ ઐશ્વર્યયુક્ત રૂપનું વર્ણન કરતા આગળ કહે છે, અનેક વક્ત્રનયનમ અનેકાદ્ભુત દર્શનમ અનેક દિવ્યભરણમ દિવ્યાનેકોદ્યતાયુધમ દિવ્યમાલ્યાંબરધરમ દિવ્યગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમયમ દેવમ અનંતમ વિશ્વતોમુખમ. ઘણા મુખોવાળા, ઘણા નેત્રોવાળા, અદ્ભુત દર્શનવાળા, અનેક દિવ્ય આભૂષણો અને આયુધો ધારણ કરનારા, દિવ્ય માળાઓ તથા દિવ્ય વસ્ત્રો ધારણ કરનારા, દિવ્ય ગંધથી સુવાસિત, સૌને આશ્ચર્ય પમાડનારા, અનંત ચારે તરફ મુખવાળા એવા અનંત વિરાટ ભગવાનનું સ્વરૂપ બતાવ્યું. અર્જુન આ વિરાટ અદ્ભુત દિવ્ય અને ભવ્ય રૂપને જોવા લાગ્યો. એણે બધે જ અને બધામાં પ્રભુને જોયા. આ સમગ્ર આવિર્ભાવ પ્રભુના વિશાળ શરીર રૂપે દેખાયો. તેને દેશ, કાળ અને વસ્તુના પરિચ્છેદોથી મુક્ત અનંત બ્રહ્મના દર્શન થયા અને આગળ જે પ્રકાશ જોયો તેનું વર્ણન કરતા સંજય કહે છે, દિવિ સૂર્ય સહસ્ત્રસ્ય ભવેદ્યુગપદુત્થિતા યદિ ભાસદૃશી સા સ્યાत् ભાસાસ્તસ્ય મહાત્મન. જો 1000 સૂર્યોનો પ્રકાશ એકી સાથે આકાશમાં ઝળહળી ઉઠે તો તે મહાન સ્વરૂપના પ્રકાશ જેટલો ભાગ્યે જ થાય. ભગવાનના ચહેરા અને શરીરમાંથી એવી દિવ્ય તેજધારા છૂટી રહી હતી કે જેની સાથે હજારો સૂર્યો એક સાથે પ્રકાશિત થાય તો પણ તેની બરાબરી કરી શકે નહીં. આવા ભગવાનના તેજના દર્શન કરતા સંજય આગળ કહે છે, તત્રૈકસ્થમ જગત્કૃત્સ્નમ પ્રવિભક્તમનેકધા અપશ્ય દેવદેવસ્ય શરીરે પાંડવસ્તદા. ત્યારે ત્યાં દેવાધિદેવના શરીરમાં એક સ્થાનમાં રહેલું અને અનેક સમૂહોમાં વહેંચાયેલું સમસ્ત વિશ્વ પાંડુપુત્રે જોયું. અર્જુન ભગવાનના શરીરમાં જ્યાં પણ નજર નાખે છે ત્યાં જ તેમને અનંત જગત અનેક પ્રકારના વિભાગોમાં વિભક્ત, અર્થાત દેવતા, મનુષ્યો, પશુ પક્ષીઓ, ચર અચર, સ્થાવર જંગમ સર્વ કંઈ જોવા મળે છે. જે બ્રહ્માંડને જોવામાં વર્ષો લાગી જાય તે અર્જુનને એક સાથે એક જ શરીરમાં દેખાય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.